टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે Whats Your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભવિષ્ણવે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરી શકતા હોઈએ છે. તો આજે તારીખ થઈ રહી છે 30મી એપ્રિલ 2025. આજનો વાર બની રહ્યો છે બુધવાર. તિથિની જો વાત કરવામાં આવે તો આજે વૈશાખ સુદ ત્રીજ તિથિ છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે રોહિણી. આજના યોગની વાત કરીએ તો આજે શોભન યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે વણિજ કરણ. જો રાશિની વાત કરવામાં આવે તો ચંદ્રમાનું પરિભ્રમણ આજરોજ વૃષભ રાશિમાં રહેશે રાત્રિના 27 કલાક અને 14 મિનિટ સુધી. અર્થાત આજે જે બાળકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ વૃષભ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ, વ અને ઉ, તે પ્રમાણે એમનું નામકરણ કરવું શુભ હિતાવ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષની, એ પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે 6 કલાક અને 7 મિનિટે થયો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 7 મિનિટ થશે. આજે રાહુકાલમનો સમય બપોરે 12 કલાક અને 37 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 14 મિનિટ સુધી રહેશે, જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક અને 47 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 39 મિનિટ સુધી રહેશે. આ ઉપરાંત આજે અક્ષય તૃતીયા અખાત્રીજ પણ બની રહી છે.
તમામ દર્શકોને અક્ષય તૃતીયાની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત. જી.
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આપ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે કે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજનો દિવસનો પ્રથમ ભાગ જે છે એ આપના માટે લાભ કરતા સાબિત થશે. આજે તમારો દિવસ પરોપકારી કાર્યોમાં પણ પસાર થઈ શકે એવા ગ્રહમાન જોવા મળે છે. કાર્યસ્થળમાં પણ આજે તમારા પક્ષમાં કેટલાક સકારાત્મક ફેરફારો થતા જોવા મળી શકે છે. સાંજે તમારા જીવનસાથીના સ્વાસ્થ્ય લઈને કેટલીક સમસ્યાઓ પણ ઉત્પન્ન થવાની સંભાવનાઓ છે. વિદ્યાર્થીઓએ શિક્ષણ પર ધ્યાન આપવાની જરૂર રહેશે. ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની, આજે શુભ રંગ તમારા માટે બની રહ્યો છે ભગવો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે જળના પાત્રનું દાન કરવું જોઈએ. આજના દિવસે જલનું દાન ખૂબ મહત્વપૂર્ણ કહ્યું છે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે શુભ સાબિત થાય એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે. પરિવારમાં વડીલોની સલાહથી કોઈ શુભ પ્રસંગ ઉપર ચર્ચા વિચારણા થઈ શકે એવી ગ્રહોની સ્થિતિ છે. આજે તમને પરિવારના સહયોગથી પણ લાભ થવાની સંભાવનાઓ છે. આજે બાળકોના શિક્ષણ માટે અને સ્વાસ્થ્ય બાબતે થોડીક ચિંતાઓ અવશ્ય થવાની સંભાવના છે. સાસરી પક્ષ તરફથી પણ માન સન્માન મળવાની આજે સ્થિતિ બની રહી છે. ટૂંકમાં આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ઓફ વ્હાઇટ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી યંત્રરાજની પૂજા કરવી, મહાલક્ષ્મીની પૂજા કરી મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની તૃતીય રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સામાન્ય રીતે શુભ બની રહે એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારે કાર્યસ્થળ ઉપર વધુ સતર્કતાથી કામ કરવું પડશે. તમારે તમારી મેનેજમેન્ટ ક્ષમતાનો પણ આજે ઉપયોગ કરવો પડશે, જે આપના માટે લાભકારી સાબિત થશે. આજે ઉચ્ચ અધિકારીઓના આશીર્વાદથી બઢતી અથવા તમારા પ્રભાવમાં વધારો થતો જોવા મળશે. તો આજે સામાજિક કાર્યક્રમોમાં પણ તમારી રુચિ વધતી જોવા મળી શકે. ટૂંકમાં વાત કરીએ તો આજનો દિવસ તમારા માટે મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરીએ તો મિશ્રિત રંગ આજે તમારા માટે મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે ભગવાન નારાયણની પૂજા કરવી, ભગવાન માધવ કે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી આપના માટે કલ્યાણકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ, આવા જાતકો માટે આજે ચંદ્રમાનું ગોચર આપને લાભ કરાવતું જોવા મળી રહ્યું છે. આજે તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે, તો સાથે આજે રોકાણ કરવા માંગો છો તો આજનો દિવસ તમારા માટે શુભ સાબિત થશે. આજે તમારા માન, પદ અને પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થતી જોવા મળી રહી છે. આજે તમારા માટે સલાહ છે, કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવાનો ઉતાવળમાં ન લેવો. ઉતાવળના નિર્ણયથી બચવું જોઈએ, આપના માટે હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરીએ આજે? તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે મોરપીંછ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે અન્નદાન કરવું આપના માટે કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજે તમને રાજકીય ક્ષેત્રમાં લાભ અને સન્માન મળવાના યોગો જોવા મળે છે. બાળકો પ્રત્યેની તમારી જવાબદારી પણ આજે તમે નિભાવી શકો, પૂર્ણ કરી શકો એ પ્રકારની ગ્રહોની સ્થિતિ છે. બાળકો સાથે મનોરંજનની પળ આપ વિતાવી શકશો. લાંબા સમયથી જે કાર્ય આપના પેન્ડિંગ છે, અધૂરા છે, એ આજે પૂર્ણ થઈ શકે એમ છે. આજે તમને આંખ સંબંધિત કોઈ સમસ્યા થવાની સંભાવનાઓ છે, સાવચેત રહેવું હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બોટલ ગ્રીન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરીશું આજે? તો આજના દિવસે આપના માટે લક્ષ્મી આરાધન, લક્ષ્મીજીની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે તમારી ભાવનાઓ ઉપર, તમારી લાગણીઓ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. આજે જે લોકો બીમાર ચાલી રહ્યા છે એમના સ્વાસ્થ્યમાં સુધારો થતો જોવા મળશે. આજે વ્યવસાય માટે કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લેવા પડશે. વૈવાહિક જીવનમાં આનંદની અનુભૂતિ થશે અને મનમાં પણ પ્રસન્નતાનું વાતાવરણ જોવા મળશે. વિદ્યાર્થીઓને પરીક્ષાના શુભ ફળ જોવા મળશે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજે ભગવાન નરસિંહની પૂજા કરવી, મંત્રપાઠ કરવા મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ 3 રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ. રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે શૈક્ષણિક સ્પર્ધાના ક્ષેત્રમાં વિશેષ સફળતા મળી શકે એમ છે. વ્યાપારમાં આજે તમને આવકના નવા સ્ત્રોત, નવા રસ્તા ખુલતા જોવા મળશે. આજે તમે તમારી બૌદ્ધિક કુશળતાથી મુશ્કેલ કાર્યને પણ સરળ બનાવવામાં સફળ થઈ શકશો. આજે લોકો તમારી વાણીની નમ્રતાથી પ્રભાવિત થશે અને તમને મદદરૂપ પણ થશે. આજે સંતાન તરફથી તમને ખુશી મળી શકે એવી ગ્રહોની સ્થિતિ બની રહી છે. તો ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે પોપટી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે શ્રીમદ ભાગવતમનો પાઠ કરવો, કથા શ્રવણ કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ બની રહી છે, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે આજે તમને આર્થિક લાભ થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. નોકરીમાં તમારો પ્રભાવ બન્યો રહેશે. તમારા અટકેલા કામ આજે પૂર્ણ થતા જોવા મળશે. સાંજનો સમય પ્રિયજનો સાથે મોજ મસ્તીમાં વિતાવી શકો એ પ્રકારના ગ્રહમાન છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે રાણી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ સાબિત થશે. ઉપાય શું કરીશું? તો આજે શ્રી સુક્તમનો પાઠ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે નાણાકીય લેવડ દેવડમાં થોડીક સાવધાની તમારા માટે શુભ સાબિત થશે. આજે વ્યાપારમાં લાભ થવાના યોગો છે. જો કોઈ કાનૂની બાબતોમાં સપડાયેલા છો તો આજે વિશેષ સાવધાની રાખવાની જરૂર છે.
આજે તમારા રહસ્ય વિશે, તમારી ગુપ્ત વાત વિશે કોઈને પણ ન જણાવવું. જો જણાવી છે તો તમારા માટે નુકસાનદેહ સાબિત થઈ શકે છે. સાંસારિક સુખ સુવિધાઓના સાધનોમાં પણ આજે વૃદ્ધિ થતી જોવા મળશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે ગોલ્ડન. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણકારી રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે તમારે જળ સેવા કરવી, જલનું દાન કરવું મંગલપ્રદ સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે ભાગ્ય તમારા પક્ષમાં છે. જે વ્યાપારના ક્ષેત્રમાં વિશેષ લાભ થવાથી તમે વધારે ખુશ અને પ્રસન્ન જોવા મળી શકો. પારિવારિક જીવનમાં પણ આજે તમને ખુશીઓ મળતી જોવા મળશે. વિદ્યાર્થીઓ તેમના શિક્ષણ પ્રત્યે આજે ગંભીર થતા જોવા મળશે. તો આજે મકર રાશિના લોકોને પિતા તરફથી વિશેષ લાભ મળવાના યોગો છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ તમારા માટે પર્પલ છે. ઉપાય શું કરવો છે? તો આજે અન્નદાન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે દિવસ મિશ્રિત ફળદાતા બની રહેવાનો છે. આજે તમે તમારા બાળકોના સ્વાસ્થ્યને લઈને થોડીક ચિંતામાં જોવા મળી શકો. આજે કાર્યસ્થળ પર કામનું દબાણ પણ વધી શકે એમ છે. આજે ટેકનિકલ સમસ્યાઓને કારણે તમારું મહત્વનું કાર્ય છે એ અટકી શકે એ પ્રકારના ગ્રહમાન છે. તો પ્રણય જીવનમાં ગંભીરતા અને સંયમ જાળવવાની જરૂર રહેશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ શ્યામ બની રહ્યો છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે ભગવાન ભોળાનાથની આરાધના મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ બને છે મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે કામનું દબાણ અને માનસિક મૂંઝવણ આજે થવાની સંભાવનાઓ છે. આજે તમને કોઈ મિત્ર અથવા પાડોશી તરફથી રસપ્રદ સમાચાર કે માહિતી મળી શકે એમ છે. માતા પિતાના આશીર્વાદ અને સહયોગ આજે તમારી સાથે બન્યો રહેશે. આજે તમે બાળકો સાથે કોઈ મનોરંજન કાર્યક્રમમાં આનંદનો લાભ લઈ શકો છો. સ્વાદિષ્ટ ભોજનનો પણ આજ આનંદ લઈ શકાશે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરેલી ઉપાયોની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પિત્તવર્ણ, એટલે પીળો રંગ. ઉપાય શું કરવો છે? તો આજના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા વિષ્ણુ સહસ્રનામ સ્તોત્રના પાઠ દ્વારા કરવી મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીશું અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 3 અને ભાગ્યાંક 7 બની રહ્યો છે. 3 નંબર એ ગુરુનો છે, 7 નંબર કેતુનો છે. આ યોગ આમ તો ચાંડાલ દોષ બનતો હોય છે, પણ ધાર્મિક બાબતોમાં આજે તમારું મન લાલાયિત બનતું જોવા મળી શકે. આજે ધર્મ પ્રત્યે જિજ્ઞાસા ઉત્પન્ન થાય, સેવા કરવાની મનોવૃત્તિ ઉત્પન્ન થાય એ પ્રકારના ગ્રહમાન છે. ક્યાંક મન વિચલિત પણ થતું જોવા મળી શકે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલા જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
હવે વાત કરીએ આજના દિવસના વિશેષ મહત્વની, તો આજે અક્ષય તૃતીયા. ગુજરાતીમાં કહેવાય છે અક્ષય તૃતીયા એટલે અખાત્રીજ, વણ જોયું મુહૂર્ત. આજના દિવસે શુભ મુહૂર્ત કહી શકાય. સર્વશ્રેષ્ઠ મુહૂર્તો કયા છે એમાંનું એક છે અક્ષય તૃતીયા, જેનો ક્ષય ન હોય એવી તૃતીયા. આજના દિવસે લગ્ન, મુંડન, ગૃહ પ્રવેશ જેવા તમામ પ્રકારના માંગલિક કાર્યો કરવામાં શુભતાની પ્રાપ્તિ થતી હોય છે. તો આ તમામ પ્રકારના કાર્ય કરી શકાય. આ ઉપરાંત ઘરમાં સોનું, ચાંદી વગેરે ખરીદવાથી કહેવાય છે લક્ષ્મી પ્રાપ્તિના કે સ્થિરતાના યોગો બને છે. આ ઉપરાંત લક્ષ્મીજીની પૂજા કરવાનો પણ વિશેષ મહિમા છે. અક્ષય તૃતીયાના દિવસે મહાલક્ષ્મીની પૂજા કરવી, જેનાથી આ વર્ષ પર્યંત સુખ સમૃદ્ધિ બની રહે, આ પ્રકારના યોગો બનતા હોય છે અક્ષય તૃતીયા. તો અક્ષય તૃતીયાના દિવસે નિશ્ચિત ઘરના આ પ્રકારના મહત્વના કામ કરવા હોય, ટોકન આપવું હોય કોઈ, તો તમામ પ્રકારના અશુભ કાર્યો કરી શકાય. ખાસ કરીને સંધ્યાકાળે લક્ષ્મી પૂજા અવશ્ય કરવી આપના માટે મહાલક્ષ્મીની કૃપા બની રહેશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
વાત કરીએ આજના મહામંત્રની. નોંધી રાખે મંત્ર જે આપના માટે આજે ખૂબ મંગલકારી સાબિત થવાનો છે, જેનો જપ કલ્યાણકારી સાબિત થશે. મંત્ર છે ઓમ નમો ભગવતી પદ્મ પદ્માવતી ઓમ રીમ ઓમ ઓમ પૂર્વાય દક્ષિણાય ઉત્તરાય આશપુરય સર્વજન વશ્ય કુરુ કુરુ સ્વાહા. પદ્માવતીજીનો આ મંત્ર આજે આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. એક માળા કે યથાસંભવ મંત્ર જાપ કરવા આપના માટે આજે કલ્યાણકારી સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.